કેમ છો દોસ્તો, સ્ટોરીઓની દુનિયામાં સ્વાગત છે. ચાલો જાણીએ એક અનોખી સ્ટોરી જે સાંભળીને તમને મજા આવી જશે. મસૂરીની ઠંડી ખીણોમાં, જ્યાં વાદળો પર્વતોને પપી કરે છે, મીના એક નાની કોફી શોપમાં બેઠી હતી. તેની આંગળીઓ ગરમ કોફીનો મગ પકડી રહી હતી. તેની આંખો બારી બહાર ઝળહળતા વરસાદને જોઈ રહી હતી. મીના, એક લેખિકા, તેના આગામી પુસ્તક માટે પ્રેરણા મેળવવા માટે આ શાંત હિલ સ્ટેશન પર આવી હતી. વરસાદની ભીનાશ સાથે તેના લાંબા વાંકડિયા વાળ વધુ સુંદર દેખાતા હતા. તેના લાલ શાલ અને જીન્સમાં એક એવી સાદગી હતી જે કોઈપણનું હૃદય જીતી શકે છે. એટલામાં જ ડોરબેલ વાગી અને રમણીક અંદર આવ્યો. વરસાદથી તેનું જેકેટ ભીનું હતું અને તેના વાળમાંથી પાણીના ટીપાં ટપકતા હતા. તેની ઘેરી ભૂરી આંખો અને હળવા સ્મિતે મીનાનું ધ્યાન ખેંચ્યું. રમણીક ફોટોગ્રાફર હતો. તે એક નેચર ફોટોગ્રાફર હતો જે મસૂરી આવ્યો હતો અને પોતાના કેમેરાથી કુદરતની સુંદરતાને કેદ કરવા આવ્યો હતો. તેણે કોફી શોપમાં એક ખૂણાના ટેબલ પર નજર નાખી, જ્યાં ફક્ત એક જ ખાલી સીટ હતી. શું હું અહીં બેસી શકું? રમણીકે તેના ઊંડા અવાજમાં પૂછ્યું. મીનાએ એક ક્ષણ માટે તેની આંખોમાં જોયું અને તેનું હૃદય એક ધબકારા ચૂકી ગયું. હા, અલબત્ત, તેણીએ સ્મિત સાથે કહ્યું, તેનું પુસ્તક બાજુ પર મૂક્યું. વાતચીત શરૂ થઈ, પહેલા હવામાન વિશે, પછી મસૂરીની સુંદરતા વિશે અને ધીમે ધીમે તેમના જીવનની નાની વાર્તાઓ વિશે. રમણીકે કહ્યું કે તેને વરસાદમાં ભીનું થવું ગમે છે અને મીના હસીને કહે છે કે તેને વરસાદમાં કોફી પીવાનું ખૂબ ગમે છે. તેમનું હાસ્ય કોફી શોપમાં ગુંજી ઉઠ્યું અને બહાર વરસાદ વધુ તીવ્ર બન્યો. ચાલો કંઈક કરીએ, રમણીકે અચાનક કહ્યું. ચાલો વરસાદમાં જઈએ. મીનાએ ખચકાટ સાથે કહ્યું, શું તું પાગલ છે? તો શું થશે જો હું ભીની થઈ જઈશ? જીવનમાં થોડું ભીનું થવું સ્વાભાવિક છે. રમણીકે તેનો હાથ પકડ્યો અને તેની ગરમ આંગળીઓના સ્પર્શથી મીનાના હૃદયમાં એક વિચિત્ર ઝણઝણાટ ફેલાઈ ગયો. બહાર વરસાદના ટીપાં તેમના ચહેરા પર પડી રહ્યા હતા. મીનાએ પોતાનો શાલ ઉતાર્યો અને રમણીક તેને પોતાના જેકેટ નીચે ખેંચી લીધો. બંને એક જૂના ઝાડ નીચે ઊભા રહ્યા, જ્યાં વરસાદના ટીપાં પાંદડામાંથી ટપકતા અને તેમના ચહેરા પર પડતા. રમણીકે હળવેથી મીનાના ભીના વાળ તેના ચહેરા પરથી હટાવ્યા અને તેની આંખોમાં જોયું. તું જાણે છે, વરસાદમાં તું વધુ સુંદર લાગે છે, તેણે ધીમેથી કહ્યું. મીનાનો ચહેરો શરમથી લાલ થઈ ગયો. તેણે પોતાની નજર નીચે કરી, પણ અર્જુને ધીમેથી તેની દાઢી ઊંચી કરી.
હું સાચું કહું છું, એવું લાગે છે કે બધી ખીણો તારી આંખોમાં સમાયેલી છે. તે ક્ષણે વરસાદની ઠંડક વચ્ચે તેમની વચ્ચે એક હૂંફ હતી. રમણીકે હળવેથી મીનાને પોતાના હાથમાં ખેંચી લીધી અને મીનાએ પ્રતિકાર કર્યો નહીં. તેમના શ્વાસ મેળ ખાતા હતા. વરસાદના ટીપાં તેમના ચહેરા પર પડ્યા, પણ એ ક્ષણમાં ન તો ઠંડીનો અનુભવ થયો કે ન તો સમયનો. રમણીકે મીનાના કપાળ પર હળવી પપ્પી કરી અને મીનાએ આંખો બંધ કરી અને તે ક્ષણનો આનંદ માણ્યો. રમણીકે ફફડાટથી કહ્યું, મને તે અનુભવાય છે. મને મારા જીવનનો સૌથી સુંદર ફોટો મળી ગયો છે. મીનાએ હસતા હસતા કહ્યું, અને મને લાગે છે કે મને મારા પુસ્તકનો હીરો મળી ગયો છે. તે રાત્રે વરસાદ બંધ થઈ ગયો હતો, પણ મીના અને રમણીકના હૃદયમાં એક નવી શરૂઆત થઈ હતી. બંને એકબીજાના નંબર લીધા અને ફરી મળવાનું વચન આપ્યું. કદાચ આગલી વખતે કોઈ બીજા હિલ સ્ટેશન પર, કોઈ બીજા વરસાદમાં. મીના અને રમણીકની તે વરસાદી મુલાકાતને અઠવાડિયા વીતી ગયા હતા, પરંતુ તે ક્ષણ હજુ પણ બંનેના હૃદયમાં તાજી હતી. રમણીકે મીનાને મેસેજ કર્યો, મસૂરીમાં વરસાદ મને તારી યાદ અપાવે છે, ચાલો ફરી મળીએ. મીનાએ હસતા હસતા જવાબ આપ્યો, ચાલો આ વખતે શિમલા જઈએ, મેં સાંભળ્યું છે કે ત્યાંનો શિયાળો હૃદયને નજીક લાવે છે. બે અઠવાડિયા પછી મીના અને રમણીક ફરી શિમલાની બર્ફીલા ખીણોમાં મળ્યા. મીનાએ કાળો સ્વેટર અને સ્કાર્ફ પહેર્યો હતો અને ઠંડીથી તેના ગાલ થોડા લાલ થઈ ગયા હતા. રમણીક તેના ટ્રેડમાર્ક સ્મિત અને કેમેરા સાથે તેને જોતાં જ અટકી ગયો. તે ખરેખર શિયાળામાં આગ લગાવી દીધી, તેણે તોફાની સ્મિત સાથે કહ્યું. મીના હસીને તેના હાથ પર હળવો મુક્કો માર્યો. બસ, થઈ ગયું, ફોટોગ્રાફર, તારા પ્રશંસાના કેમેરા બંધ કરી દે. બંનેએ શિમલાના મોલ રોડ પર ચાલવાનું શરૂ કર્યું. બરફથી ઢંકાયેલી શેરીઓ, ગરમાગરમ ચાના સ્ટોલ અને ઠંડી પવન બધું જ તેમના પ્રેમને વધુ ગાઢ બનાવી રહ્યું હતું. રમણીકે મીનાનો હાથ પકડ્યો અને તેની આંગળીઓ તેની હથેળીમાં હૂંફની જેમ ફેલાઈ ગઈ. મીનાએ તેની તરફ જોયું અને તેની આંખોમાં મસૂરીમાં જેવો જ તોફાન અને પ્રેમ હતો. સાંજ પડતા જ બંને એક નાના લાકડાના કુટીર પર રોકાયા, જ્યાં રમણીકે પહેલેથી જ એક ખાસ રાત્રિભોજનનું આયોજન કર્યું હતું. કોટેજની અંદર ફાયરપ્લેસની હૂંફ અને બહાર બરફવર્ષાનો નજારો વાતાવરણ સ્થિર હોય તેવું લાગતું હતું. ટેબલ પર બે ગ્લાસ વાઇન, મીણબત્તીનો પ્રકાશ અને નરમ જાઝ સંગીત વાગી રહ્યું હતું. તમે આ બધું મારા માટે કર્યું? મીનાએ પૂછ્યું. ના, મેં બરફ માટે કર્યું, રમણીકે હસીને કહ્યું. પછી તેની આંખોમાં જોયું, જે કંઈ તમને ખુશ કરે છે તે મારા માટે ખાસ છે. મીનાનું હૃદય પીગળી ગયું. તે ઊભી થઈ અને રમણીક પાસે ગઈ, જે ફાયરપ્લેસ સામે ઊભો હતો.
તેણીએ રમણીકનો હાથ પકડીને ધીમેથી કહ્યું, તને ખબર છે, મેં મારા પુસ્તકમાં એક પાત્ર બનાવ્યું છે જે બિલકુલ તારા જેવું જ છે. પણ હવે એવું લાગે છે કે તે પાત્ર તારા કરતાં થોડું નબળું છે. રમણીક હળવું હસ્યો અને મીનાને પોતાના હાથમાં ખેંચી લીધી. તેની આંગળીઓ મીનાના વાળમાંથી પસાર થઈ રહી હતી અને તેનો શ્વાસ તેના કાનની નજીક હતો. તો તમારા પુસ્તકનો અંત બદલો, તેણે ફફડાટથી કહ્યું, અને અમને તેમાં કાયમ માટે લખી દો. તે ક્ષણે ઝૂંપડીની ગરમી અને બહારની ઠંડી વચ્ચે તેઓ એટલા નજીક હતા કે તેમના શ્વાસ એકબીજા સાથે ભળી ગયા હોય તેવું લાગતું હતું. રમણીકે મીનાના ગાલને પોતાના હાથમાં લીધા અને તેના હોઠને હળવેથી પપી કરી. પપી એટલી નરમ હતી કે તેનાથી મીનાના શરીરમાં ધ્રુજારી ફેલાઈ ગઈ. મીનાએ તેનું જેકેટ વધુ કડક રીતે પકડી રાખ્યું, જાણે તે ક્ષણને કાયમ માટે પકડી રાખવા માંગતી હોય. બહાર બરફ પડી રહ્યો હતો અને અંદરના ફાયરપ્લેસમાં રહેલી આગ તેમની નિકટતાને ગરમ કરી રહી હતી. રમણીક મીનાને પોતાના ખોળામાં ખેંચી લીધી અને તેઓ ફ્લોર પર ફેલાયેલા ગરમ ધાબળા પર બેઠા. મીનાએ રમણીકની છાતી પર માથું મૂકી તેના ધબકારા સાંભળીને કહ્યું, મને ક્યારેય ખબર નહોતી કે પ્રેમ આટલો સુંદર હોઈ શકે છે. રમણીકે તેના કપાળ પર બીજી પપી કરી અને કહ્યું, મીના, આ તો ફક્ત શરૂઆત છે. આપણી પાસે હજુ ઘણી બરફી રાતો અને વરસાદી દિવસો બાકી છે. તે રાત્રે તેઓએ સાથે સમય વિતાવ્યો. ક્યારેક હસતા, ક્યારેક ગુપ્ત રીતે એકબીજાની આંખોમાં ખોવાઈ ગયા. કોટેજની બારીની બહાર બરફ પડતો રહ્યો, પણ અંદર તેમના હૃદયમાં એક આગ સળગી રહી હતી જે ક્યારેય ઓલવાઈ નહીં. શિમલામાં તે બરફી રાત પછી મીના અને રમણીકના જીવનમાં એક નવો પરિમાણ આવ્યો હોય તેવું લાગતું હતું. હવે તેઓ દર અઠવાડિયે મળવાના બહાના શોધી રહ્યા હતા. ક્યારેક રમણીક દિલ્હીમાં મીનાના નાના એપાર્ટમેન્ટની મુલાકાત લેતો, તો ક્યારેક મીના રમણીકના સ્ટુડિયોની મુલાકાત લેતી, જ્યાં દિવાલો તેના ફોટોગ્રાફ્સથી શણગારેલી હતી. દરેક મુલાકાત સાથે તેમની નિકટતા વધતી ગઈ અને દરેક વખતે તેઓ એકબીજાને વધુ ઊંડાણપૂર્વક સમજવા લાગ્યા. એક દિવસ મીનાએ રમણીકને તેના આગામી પ્રોજેક્ટ માટે મનાલી લઈ જવાનું આયોજન કર્યું. મારા પુસ્તક માટે મને એક નવી સેટિંગની જરૂર છે, તેણીએ આંખો ચમકાવતા કહ્યું. અને તમારો કેમેરા મારી વાર્તાને વધુ સુંદર બનાવી શકે છે. રમણીક હસ્યો અને બોલ્યો, મીના, હું તારા માટે કેમેરા પણ છોડી શકું છું, જો તું કહે તો. બંને મનાલીની સફર માટે નીકળ્યા. લીલીછમ ખીણો, બિયાસ નદીનો અવાજ અને ઠંડી પવન બધું જ તેમના પ્રેમને ગાઢ બનાવતું હતું. એક સાંજે તેઓએ નદી કિનારે એક નાના તંબુમાં રાત વિતાવવાનું નક્કી કર્યું. તંબુની બહાર અગ્નિ સળગી રહી હતી અને અંદર ઝાંખા પ્રકાશમાં બંને એકબીજાની નજીક બેઠા હતા. મીનાએ રમણીકનું જેકેટ ઉતાર્યું અને તેના ખભા પર હાથ મૂક્યા. તેની આંગળીઓ રમણીકની ગરમ ત્વચા પર અટવાઈ ગઈ અને તેનો શ્વાસ ઝડપી થયો. તને ખબર છે, મીનાએ ધીમેથી કહ્યું, મને લાગે છે કે હું તે થોભી ગઈ, જાણે શબ્દો શોધી રહી હોય. તે વાત પૂરી કરે તે પહેલાં રમણીક તેને પોતાના હાથમાં ખેંચી લીધી. તારે કંઈ કહેવાની જરૂર નથી મીના, હું તારી આંખોમાં બધું વાંચી શકું છું. તેણે મીનાના હોઠને સ્પર્શ કર્યો અને આ વખતે પપી પહેલા કરતાં વધુ ઊંડું અને વધુ ઉત્સાહપૂર્ણ હતું. મીનાએ તેના શર્ટના બટન ખોલવાનું શરૂ કર્યું અને રમણીકની આંગળીઓ રિયાના સ્વેટરની નીચે કમર સુધી ફરવા લાગી. બહાર અગ્નિની જ્વાળાઓ નાચતી હતી અને તંબુની અંદર એલ તેમની આત્મીયતા એક નવા સ્તરે પહોંચી રહી હતી. પણ પછી રમણીકનો ફોન વાગ્યો. તેણે અનિચ્છાએ ફોન ઉપાડ્યો અને બીજા છેડેથી આવતા અવાજે તેનો ચહેરો ગંભીર બનાવી દીધો. મીનાએ રમણીકની આંખોમાં એક વિચિત્ર અસ્વસ્થતા જોઈ. શું થયું? તેણીએ પૂછ્યું, તેના અવાજમાં ચિંતા હતી. કંઈ નહીં, રમણીક ઝડપથી કહ્યું, પણ તેના અવાજમાં થોડો ધ્રુજારી હતી. બસ એક જૂનો મિત્ર હતો. મીનાને વિશ્વાસ ન થયો. તેણીએ રમણીકનો હાથ પકડીને કહ્યું, રમણીક, તું મારાથી કંઈક છુપાવી રહ્યો છે. શું વાત છે? રમણીકે ઊંડો શ્વાસ લીધો અને મીનાની આંખોમાં જોયું. મીના, હું તને બધું કહેવા માંગુ છું, પણ એ એટલું સરળ નથી. મીનાનું હૃદય વધુ ઝડપથી ધબકવા લાગ્યું. તારો મતલબ શું છે? શું તું મારાથી કંઈક છુપાવી રહ્યો છે? રમણીકે તંબુની બહાર અગ્નિ તરફ જોયું, જાણે કોઈ જવાબ શોધી રહ્યો હોય તેમ. તેણે ધીમેથી કહ્યું, મારા જીવનમાં એક સમય એવો હતો જ્યારે હું કોઈ બીજાની ખૂબ નજીક હતો. તેનું નામ સીમા હતું. તે મારી ફોટોગ્રાફીની દુનિયાનો ભાગ હતી. પણ કંઈક થયું અને અમે અલગ થઈ ગયા. તે ફોન તેણીનો હતો. વાર્તા ચાલુ રહેશે. તો મિત્રો, આ આજની વાર્તા હતી, એક એવી વાર્તા જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો વાર્તા પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.